તો હવે અત્યારે પાણીની સ્થિતિ શું છે, ડેમમાં કયા કયા ડેમ અને કેટલું પાણી સંગ્રહ કરવામાં આવ્યું છે, તો એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુજરાતના ડેમોમાં જળસંગ્રહની એ સ્થિતિ. સરદાર સરોવર ડેમ કે જ્યાં ત્રેપન ટકાથી પણ વધુ જળસંગ્રહ કરી દેવામાં આવ્યો છે ને જેના કારણે હવે આગામી સમયમાં પાણીની કોઈ સમસ્યા નહીં સર્જાય. સાથે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ, મધ્ય ગુજરાતના સત્તર જળાશયો છે અને આ સત્તર જળાશયોમાં લગભગ ચુમ્માળીસ પોઈન્ટ શૂન્ય આઠ ટકા જેટલો જળસંગ્રહ કરવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાતને જોઈ લઈએ, દક્ષિણ ગુજરાતના તેર જળાશયો છે અને આ તેર જળાશયોમાં તેતાળીસ પોઈન્ટ પચીસ ટકા જળસંગ્રહ કરવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ, ઉત્તર ગુજરાતના પંદર જળાશયો જેમાં ઓગણત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા જળસંગ્રહ કરવામાં આવ્યો છે અને માટે જ કહેવાય રહ્યું છે કે જરૂરિયાત મુજબ પાણી અપાતું રહેશે. સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયો અઠ્યાવીસ પોઈન્ટ દસ ટકા જળસંગ્રહ કરવામાં આવ્યો છે અને એટલા માટે કહેવાય છે કે ભાઈ આવનારા સમયમાં ગુજરાતમાં આ પ્રકારની કોઈ સ્થિતિ એટલે કે પાણીની સમસ્યા ક્યાંય નહીં રહે. કચ્છની વાત કરી લઈએ, કચ્છમાં વીસ જળાશયો છે અને સત્યાવીસ પોઈન્ટ સત્તાવન ટકાથી પણ વધુ જળસંગ્રહ આ વખતે કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ, સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ એકાણું ટકાથી પણ વધુ જળસંગ્રહ કરવામાં આવ્યો છે. મોરબીનો મચ્છુ ત્રણ ડેમની વાત કરી લઈએ, એકાણું ટકાથી પણ વધુ જળસંગ્રહ મચ્છુ ત્રણ ડેમમાં કરવામાં આવ્યો છે, એટલે એ પંથકમાં પણ કોઈ એ પાણીની કોઈ પારાયણ ઊભું નહીં થાય. કચ્છનું કાલા ઘોઘા ડેમ, એ કચ્છના કાલા ઘોઘા ડેમમાં પણ બ્યાસી ટકાથી વધુનો એ જળસંગ્રહ કરવામાં આવ્યો છે અને એટલા માટે કહેવાય છે કે ભાઈ આ એવા ક્ષેત્રો છે કે જ્યાં પાણીની પહેલા પારાયણ ખૂબ એ રહેતી હતી, હવે એ પારાયણ નહીં રહે. રાજકોટનો ભાદર બે ડેમ કે જ્યાં સત્યોતેર ટકાથી પણ વધુ જળસંગ્રહ કરવામાં આવ્યો છે, પાણીનું સ્ટોરેજ એટલું કરવામાં આવ્યું છે જેના કારણે એ પંથકમાં પણ કોઈ સમસ્યા નહીં સર્જાય. વાત કરી લઈએ છોટાઉદેપુર જિલ્લાની, સુખી ડેમ આવેલો છે. સુખી ડેમમાં ચુમ્મોતેર ટકાથી પણ વધુ જળ સંગ્રહ કરવામાં આવ્યો છે અને એટલા જ માટે પાણીની પારાયણ એ ક્ષેત્રમાં પણ એ નહીં ઉઠે. તો આ એ જળાશય હું અમને આપને બતાવી રહ્યો છું કે ભાઈ આટલો જળસંગ્રહ કર્યો છે. રાજકોટનો આજી બે ડેમ કે જ્યાં તોતેર ટકાથી પણ વધુ જળસંગ્રહ, ગુજરાતના અલગ અલગ ડેમો અને ત્યાં જળસંગ્રહની કેવી સ્થિતિ છે હું એ આપને જણાવી રહ્યો છું અને એટલા માટે આ વખતે પાણીની પારાયણ ક્યાંય જોવા નહીં મળે, કારણ કે આટલો જળસંગ્રહ કરવામાં આવ્યો છે. સાથે સાથે સરદાર સરોવર ડેમ કે જ્યાં ત્રેપન ટકાથી પણ વધુ પાણી ઉપલબ્ધ છે અને એટલા જ માટે નાગરિકોને જરૂર મુજબ પાણી આપવામાં આવતું રહેશે.